સમગ્ર ગુજરાતભરમાં બોર્ડની પરીક્ષા હોવાથી ધોરણ 10ના વિદ્યાર્થીઓમાં આનંદ જોવા મળ્યો હતો. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. આજ રોજ એસએસસી બોર્ડની પરીક્ષાનો પ્રથમ દિવસ હોય તેથી શાળાના સ્ટાફ અને તંત્ર દ્વારા વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને મોઢા મીઠા કરાવી પરીક્ષાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજ રોજ ધોરણ 10નું ગુજરાતીનું પ્રથમ પેપર હોય અને વિદ્યાર્થીઓ દ્વારા પેપર પણ સહેલા રહ્યા હોય, જેથી વિદ્યાર્થીઓ સારા માર્ક્સે પાસ થશે તેવી વિદ્યાર્થીઓને આશા વ્યક્ત કરી હતી. બોર્ડની એક્ઝામ દરમિયાન નાગેશ્રી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ. નાગેશ્રી પીએસઆઈ સહિત પોલીસ તથા હોમગાર્ડ સ્ટાફ દ્વારા સારો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Divya Sarjan news network report, DD Varu, Jafrabad, Amreli.
મારું નામ દુધાત પ્રિન્સી છે. આજે અમારે એસએસસી બોર્ડનું પ્રથમ 14 માર્ચના દિવસે પેપર હતું. મને અત્યાર સુધી એવું લાગતું હતું કે ગુજરાતીનું પેપર છે ને એકદમ અઘરું છે, પણ એવું નથી. ગુજરાતીનું પેપર એકદમ સરળ છે અને મને લખવાની ખૂબ જ મજા આવી છે.
તમને બેન કેટલામાંથી કેટલા માર્ક્સ લઈ
મારે 60થી ઉપર તો આવશે તેવી મને આશા છે.
શું છે ભઈલા?
મારું નામ સોલંકી નયન મગનભાઈ છે. હું શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ ટીંબીમાં ભણું છું. આજના દિવસે 11 માર્ચના દિવસે મારું પ્રથમ એસએસસી બોર્ડનું પેપર હતું. આ મારા અનુભવ પ્રમાણે મને લાગતું કે આ ખૂબ જ અઘરું હશે, પણ એવું નથી. આટલી બેન્ચને કહેવા માંગીએ છીએ કે તે ડરે નહીં અને આ પેપર સારી રીતે જઈ શકે છે.
ગુજરાતી પેપર તને કેટલામાંથી કેટલા માર્ક આવશે ભઈલા?
મારે 50 પ્લસની આશા છે. 50+ તો આવી જ જશે.
તારું નામ શું છે ભાઈ?
મારું નામ જેઠવા કાવ્ય ધનસુખભાઈ છે. આજના દિવસે આપણે સૌ જાણીએ છીએ કે બોર્ડના પેપરનો પહેલો દિવસ છે. આજના દિવસે ગુજરાતી વિષયનું પેપર હતું. એ પહેલાં મારા મનમાં ઘણા પ્રશ્નો ઉદ્ભવ્યા હતા, જેમ કે પેપર કેવું હશે, અઘરું હશે કે સહેલું? પરંતુ પેપર વાંચતા જ મને ખબર પડી ગઈ કે પેપર સાવ સહેલું છે. બધા પ્રશ્નોના જવાબ મને આવડતા હતા, જે જાણીને મને ખૂબ જ ખુશી થઈ. હું આટલા વર્ષોમાં જેટલા ગુજરાતીના પેપર લેવાયા છે એમાં હું આશા રાખું છું કે આજના દિવસનું પેપર સૌથી સહેલું છે. હું આશા રાખું છું કે આજના દિવસે બધા વિદ્યાર્થીઓ સારા માર્કે પાસ થયા.